નસવાડીમાં બાઇક ચોરીની ઘટનાઓમાં વધારો, પોલીસની કામગીરી પર પ્રશ્નચિહ્ન. નસવાડી તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની ધજાગરા ઉડાવતી બાઇક ચોરીની ઘટનાઓ સતત વધી રહી છે, જેના કારણે સ્થાનિક નાગરિકોમાં ભારે રોષ ફેલાયો છે. તારીખ ચૌદ બાર બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે નસવાડીના જલારામ મંદિરના ઉપરના ઢાળ વિસ્તારમાંથી બાઇક ચોરીની ઘટના સામે આવી છે. ચોંકાવનારી બાબત તો એ છે કે આ વિસ્તારમાં નિયમિત રીતે પોલીસ પોઈન્ટ પણ મૂકવામાં આવ્યા હોવા છતાં બાઇક ચોરો નિર્ભય બની બાઇક ઉઠાવી ફરાર થઈ ગયા છે. પોલીસ પોઈન્ટની હાજરી છતાં આવી ઘટના બનવી એ સ્થાનિક પોલીસની કામગીરી અને પેટ્રોલિંગ પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. આ એક જ ઘટના નહીં, પરંતુ નસવાડીના આશિયાના શોપિંગ સેન્ટર તેમજ આપસી શોપિંગ સેન્ટર નજીક પણ બાઇક ચોરીની વધુ એક ગંભીર ઘટના સામે આવી છે. અહીં બાઇક ચોરો ફોર વ્હીલર વાહનનો ઉપયોગ કરી બાઇકોને ધક્કો મારી લઈ જતા હોવાના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થયું છે. ભીડભાડવાળા બજાર વિસ્તારમાં આ રીતે ચોરી થવી એ ચોરીની બેફામ હિંમત અને પોલીસની નબળી દેખરેખ તરફ ઇશારો કરે છે. સ્થાનિક લોકોના આક્ષેપ છે કે પૂરતી પેટ્રોલિંગ અને સતર્કતા ન હોવાના કારણે ચોરોને ખુલ્લી છૂટ મળી રહી છે. રાત્રિના સમયે પોલીસ પોઈન્ટ માત્ર નામ પૂરતું જ છે કે શું, એવા સવાલો હવે જનતા ઉઠાવી રહી છે. સ્થાનિક નાગરિકોએ નસવાડી પોલીસ તંત્રને અપીલ કરી છે કે માત્ર તપાસના નામે સમય પસાર કર્યા વિના સીસીટીવી ફૂટેજના આધારે તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડી કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી વિસ્તારમાં ફરી એકવાર સુરક્ષાનો વિશ્વાસ સ્થાપિત થઈ શકે.